રોડ રસ્તાની હાલત તો જાણે દિવસે ને દિવસે ખરાબ થતી જતી હોય અને તંત્રએ પણ ક્યાંક આંખ આડા હાથ જે દીધા છે તે પાછા નહીં જ લે એવું જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, ફરી એકવાર નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું દિવ્યરાજસિંહ વાજા અને તમે જોઈ રહ્યા છો THE VAVAD. મિત્રો, આજે આપણને એક મિત્રએ વિડીયો શેર કર્યો છે અને ત્યાંના રોડ રસ્તાની હાલત બતાવી અને પોતાની વ્યથા જાણે વ્યક્ત કરી રહ્યા હોય તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો, જે ઉંચડી ગામના જે લોકો છે, ખેડૂતો છે, તેને વિડીયો મારફતે પોતાના જે ઉંચડીથી આમલા જતા રસ્તાની હાલત બતાવી અને પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે, પોતાને થઈ રહેલી મુશ્કેલી પોતાના વિડીયોમાં વ્યક્ત કરી છે. તો મિત્રો, તે વિડીયો ઉપર નજર કરીએ.
નમસ્કાર, અમે ઊભા છીએ અત્યારે ઉંચડીથી આમળા વચ્ચે બનેલા આ ભ્રષ્ટાચારવાળા રોડની અંદર. અહીંયા આ બધા ખેડૂતો જ છે, કોઈ પણ બીજો એજન્ડા નથી, બધા અહીંયાથી વટતા ખેડૂતો છે. અને આ રોડ જ્યારથી બન્યો ત્યારથી ખાડા પડવાનું શરૂ થઈ ગયું છે. જ્યારે રોડ બનતો હતો અને એના ને એના ડમ્ફરો જ્યારે અહીંયા માટીને બાટીને નાખવા આવતા હતા ત્યારે એના ને એના ડમ્ફરો આમાં બેસી ગયા હતા. એવો તો આ રોડ બનાવ્યો છે. અને આ નાળું તો જ્યારથી બન્યું ત્યારે બનાવ્યું જ નથી. તમને આમાં ક્યાંય નાળું બતાવતું હોય તો કહેજો. અને અહીંયાથી રોજના 400થી 500 લોકો વટે છે, ખેડૂતો વટે છે, બળદગાડી વટે છે. એ કોઈ વટાય એવું જ નથી, ટ્રેક્ટર લઈને વટે છે. હજી આગળ તમને બતાવું કે રોડ આખો ભેગો થઈ ગયો છે, વટાય એમાં નથી, બાવળે એટલા છે, આમાં હાલીને વટાતું નથી. આમાં બળદિયા, ટ્રેક્ટર, ગાડીઓ લઈને માણસને કઈ રીતે હાલવું? એટલે અમારી આ બધા ખેડૂતોની એક જ માંગ છે કે ફરીવાર આ રોડ તાત્કાલિક બનાવવામાં આવે અને આ નાળું તાત્કાલિક બનાવવામાં આવે, એટલે આ ખેડૂતોનો જીવ થોડોક બચે. અહીંયા મારી સાથે બીજા પણ ખેડૂતો છે, એની પણ વાત તમે સાંભળો. કયો.
અહીંયા સાહેબ રોજના 200 200 માણસ પડે રાતના. હું બે તો ફોર વ્હીલ ને ધક્કા મારીને ટ્રેક્ટરે બાંધીને કાઢેલું છે એમને.
આ રસ્તાની ખરેખર ખૂબ જ ખરાબ દયનીય હાલત છે.
હવે છે ને બાવળવાળી. મેં કીધું હતું કે આગળ તમને બતાવું એવું. મિત્રો, આ રોડ છે એ 1.5 કરોડનો પાસ થયેલો છે. 1.5 કરોડ રૂપિયા આ રોડમાં ગ્રાન્ટ ફાળવેલી છે. અને આ રોડ 9 ફૂટ કરવાનો હતો RTI ની માહિતી મુજબ. તમને લાગે છે કે 9 ફૂટ રોડ હશે? અને બાવળિયા ઝાઝા નથી વટ્યા, ખાલી વટીનો એક એટલા વટ્યા છે, બહુ ઝાઝા વજ્યા નથી બાવળિયા, એટલે સારું છે. ખાલી અહીંથી માણસો વટીનો હોય કે ને એટલા જ બાવળિયા વજ્યા છે, એ સમજે છે કે બહુ ન વધાય. ખાલી માણસો બળદગાડા એના મોઢા ભટકાતા જાય બાવળા રે, એટલા જ વજ્યા છે, ઝાઝા બાવળિયા નથી વજ્યા. તમે પાછળ જોવો છો કેવો રસ્તો છે, જુઓ. આમાંથી રોજ ખેડૂતો ટ્રેક્ટરો લઈને બળદિયા માલ સામાન ને બધું લઈને આમાંથી જ વટે છે. તમે જુઓ આમાંથી કઈ રીતે વટી શકે. તો આ ખેડૂતોનો એક ઉગ્ર નોંધ છે કે આ રોડ નું બાવળિયાનું કટિંગ કરવામાં આવે ને તાત્કાલિક આ રોડ બનાવવામાં આવે અને જે આમાં ભ્રષ્ટાચાર થયેલો છે ને એ ભ્રષ્ટાચાર ઓછો કરવામાં આવે ને ફરીવાર તંત્રના પડે એક સૂચના છે અને એક આકરી આક્રોશ ગણે તો આક્રોશ કે આ રોડનું કટિંગ કરવામાં આવે અને તાત્કાલિક આ રોડ નવો બનાવવામાં આવે. તમે જોવો મિત્રો, કેટલા લોકો પરેશાન છે. પાછળ બધા ખેડૂતો છે, બીજો કોઈ નથી. પાછળનો બતાવો.